આજરોજ Vadodara મહાનગરપાલિકા ખાતે એક સામાન્ય સભા મળી. સામાન્ય સભામાં વોર્ડ નંબર 13ના કાઉન્સિલર, કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા એક અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ફ્લોર પર બેસી ગયા, ફ્લોર પર બેસીને વિરોધ નોંધાવ્યો છે. પોતાના વિસ્તારમાં પૂરતા પાણીથી પ્રેશર નથી આવતું તેવી સમસ્યા માટે તેના નિરાકરણ, સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ પણ કરી છે. કાઉન્સિલર દ્વારા અવારનવાર પોતાના મત વિસ્તારમાં પાણી પહોંચાડતી ટાંકીની મુખ્ય નલિકામાં કામગીરી ચાલી રહી હોય, જેને કારણે વિસ્તારમાં પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું. છેલ્લા 2-3 મહિનાથી રજૂઆતો કરવા છતાં પણ કોઈ યોગ્ય જવાબ મળતો નથી. જેથી સામાન્ય સભામાં આ કામગીરી ક્યારે થશે, વિસ્તારના લોકોને પૂરતા પ્રેશરથી ક્યારે પાણી મળશે, એનો જવાબ આપવામાં આવે તેવી માંગણી સાથે ફ્લોર પર બેસી અને વિરોધ નોંધાવ્યો છે. તે બાદ મ્યુનિસિપલ કમિશનરે કામગીરી 4-5 દિવસમાં કરાવી લોકોને પૂરતા પ્રેશરમાં પાણી મળે તેવી ખાતરી આપતા જ ફ્લોર પરથી ઊભા થયા છે.
કે પૂર પછીથી અમારે ત્યાંની બસ બંધ થઈ ગઈ છે. સાહેબ, આપણા તમારા તમારા હાથ નીચે આવે છે, તમારા તમારા હાથ નીચે આવે છે. આજ દિન સુધી અમારી અલંકારની બસ ચાલુ નથી થઈ.
આજે સામાન્ય સભામાં અગાઉ પણ અમે વારંવાર એ જ રજૂઆત કરતા હતા કે છેલ્લા 2થી 2.5 મહિનાથી નવરાત્ર પછી દિવાળીનો તહેવાર આવ્યો અને આજ દિન સુધી અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકીમાં પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું. 15 મિનિટ, 10 મિનિટ, 20 મિનિટ, અડધો કલાક એવી રીતે પાણી મળતું અને વારંવાર રજૂઆતો કર્યા પછી પણ કોઈ આજ દિન સુધી હજુ પાણી પ્રેશર નથી આવતું. એટલે અમે જે તે વારંવાર રજૂઆત કરવા પછી પણ કામગીરી ના કરતા હોય. વિશ્વામિત્રી નદીની વાત કરતા હોય, ફીડર લાઇન એટલે આખા ટાંકીમાં અને 4થી 5 લાખ લોકોને લાલબાગ ટાંકીથી પાણીનું વિતરણ થાય, 7-7, 8-8 ઝોનનું વિતરણ થતું હોય ને એવી ફીડર લાઇનમાં મોટું ભંગાણ 2થી 3 મહિનાથી મોટું ભંગાણ હોય અને જે રિપેર કરવાનું હોય 2-2, 2.5 મહિના સુધી એને ભંગાણને કોઈ જાતનું રિપેરિંગ કામ નથી કર્યું. એના લીધે લોકોને આગળ પાણી લાલબાગ ટાંકીમાં ઘટ પડે છે. ઘટ પડવાના લીધે લોકોને પ્રેશરથી પાણી નથી મળતું અને 3-3 મહિના સુધી સ્માર્ટ સિટીની વાતો કરો છો, કરોડો રૂપિયા સ્કાડામાં 200 કરોડ રૂપિયા ખર્ચો કરેલો કે સ્કાડામાં કે Vadodara શહેરમાં કોઈ પણ જગ્યા ભંગાણ હોય, લીકેજ હોય, ઓછું પાણી જતું હોય તો તરત જ કેમેરામાં ખબર પડી જાય, પછી એમાં કામગીરી કરીશું. પણ તમે જોઈ શકો 2-2 મહિના સુધી લોકોને ભંગાણ પડેલું હોય વિશ્વામિત્રી નદીમાં અને રિપેર સુદ્ધા ના થાય. સ્માર્ટ સિટીના નામ પર સ્કાડામાં ફક્ત ને ફક્ત વાતો કરી છે અને તમે જોઈ શકો આજ દિન સુધી પાણી અમારા વિસ્તારમાં મળતું નથી. એટલે આજે સામાન્ય સભામાં અમે નીચે બેસી ગયા અને કીધું કે જ્યાં સુધી અમારા વિસ્તારના લોકોને પૂરતા પ્રેશરથી પાણી નહીં મળે તો અમે ઊભા નથી થવાના. પણ કમિશનર સાહેબને, મેયરશ્રીએ એમને ખાતરી આપી છે 2-4 દિવસની અંદર તમારા વિસ્તારમાં પૂરતા પ્રેશરથી પાણી મળશે અને જે કંઈ ભંગાણ પડ્યું છે વિશ્વામિત્રી નદીમાં એ પણ રિપેર કરવામાં આવશે એવી અમને ખાતરી આપી. એના પછી અમે ઊભા થયા છે, પણ તો પણ ખાતરી આપી છે, પણ એના 2-4 દિવસની અંદર કામગીરી ના થાય તો અમે સીધા કમિશનર ઓફિસમાં પણ જઈને બેસી જઈશું એવી અમારી તૈયારી છે.